મને નહીં રહેવા દેવું પડે.
માતાજીને ચડાવવા માટે બે નીચે લીધા, એક માતા. જય મહાકાલીમાં મિત્રો, આજથી એક દિવ્ય સફર શરૂ કરીએ છીએ. સુરેન્દ્રનગરથી પાવાગઢ લગભગ અઢીસો કિલોમીટર, અને અમે જઈ રહ્યા છીએ અમારી બીએમડબલ્યુ લઈને. રસ્તામાં એડવેન્ચર પણ હશે, ભક્તિ પણ હશે. ચાલો તો સાથે મહાકાળી માના દર્શન કરવા જઈએ. એકસો ને નેવું કિલોમીટર હતું ઘરેથી આપણું વડોદરા. અત્યારે વડોદરા રાત રોકાશું અને સવારમાં નીકળશું પાવાગઢ માટે. બે હેલ્મેટ પહેરીને નીકળી ગયા છે અને હવે અહીંયાથી રહ્યું છે નેવું kilometre.
The next day.
તો મિત્રો, આપણે પાવાગઢ જવાનું પોસ્ટપોન થયું છે, કેમ કે જે અમારા મિત્રો લોકો હતા એમનામાંથી એકને જોબ ઉપરથી રજા નથી મળી, એટલે અમે કાલ સવારનું પાવાગઢનું રાખ્યું છે. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ કોટના બીચ નાહવા માટે. પ્લીઝ, અમારા ગરીબ માણસો.
આ B M W વાળા બધા ગરીબ.
એ એ એ એસા ગરીબ મારે હોને કા હે.
મેં કીધું હું વિડિયો લે, તું જવા દે તો યાર. ફોન આપી જવા દે ભાઈ.
આવી લઈને જવાનું છે.
ઓય ઓય, હાથ નથી પૂગતા. આવડે કઈ નહીં, કીધું હાથ આમ રાખીને પગ ઊંચા કરું પણ નો રહ્યા.
આય બોલાવી છી તમને, અહીંયા આવો. તમે આવો પછી રમી. તમે
ઓલા મગરના ખાલી મોઢા દેખાતા હોય, ટીટોડીના મોઢા કેમ ઊંચા રે ખાલી.
હા, તરતા શીખી છે અમે જો.
નીચે હાથ નાખીને તરો હો.
એટલે આ તો પાણી જ નથી, હું વાત કરો આજો.
નથી જાવ આગું.
તમારું ગીત ગાઈ નાખો, મામા મારી પદ્માને કહેજો મારા રામ રામ.
આમાં શું નાવાનું યાર, આ એટલા એટલા પાણીમાં. એ હાલો ને યાર, ઓલી બાજુ મજા આવશે. નથી, આ એટલું જ પાણી છે.
ચાલુ છે.
હા, અમે આ મને ઉડાડશે. બસ ખાલી મોઢું નીચે ન જવું જોઈએ ખાલી. બાહુબલી.
હવે પાર કરીને માં લઈ જવાનો. શું બાહુબલી?
એટલે બે માં કોઈ દેખાતા દેખાડા દેખાડા એક પગ ઉપર ઉભા તો થોડું આમ દૂર આવી જા, થોડું અંદર આવી જા.
પાણી પાણી વાળું
ये બૈરા લોકો આપકો ન પા અહીંયા છે, ક્યાંય નથી જા.
ચશ્મા ગયા, જલ્દી ગોતો.
એ મળી ગયા.
તે મહિલા મલ ગયા, મળી ગયા.
બે બે.
એક
આ શું કર્યું?
લ્યો, એ શું કર્યું?
આ શું કર્યું?
તો તમારે અરે અરે મારે આટલા પાણીમાં નાવાનું લે તો તો ખોટી આવી.
હા, અહીંયા સારું છે ચોખ્ખું. એટલે તારે આવવું પડ્યું. હાલે આપણે પિયુષિયાને કરે.
હે, હા, મને ઉપાડી ના શકતા, પિયુષ
મેં કીધું પણ લઈ જા. પગ હાથને આમ હાથને આમ પકડી રાખે છે, પગ ઊંચો કરીને આમ ઊંધો નાખે છે.
નાખી દે, નાખી દે.
નાઈ લીધું આટલા પાણીમાં, ઘર ના લીધું તો સારું પડ્યું તારા કદાચ. તું આમ ના કે ટાંકો ખોલ દે.
પાછો જા, પાછો જા.
પિયુષ એમાં ન જાય ને ઘરે આયા બહુ.
ઘરે આવી ઘરે આવતો રે.
હાલ મને નહીં રહેવા દેવું પડે. રહેવા દે, મારો છોકરો ઘરે.
છોકરો કરે છે. હવે એક તમે કરો, એક માં નામ દો. દેતા નહીં.
ગળો નહીં મુકતો મારે. હજી એક વખત.
કમ્પ્લીટ.
એ ये पैर મુझको દે દે.
લે હા તો આ લે, પકડો પકડો પકડો, આ પકડ લાવી દઉં, હું ઉતારું.
એ ગયો, સીધો ને સીધો પડ્યો.
સીધો ને સીધો
કુદાયું જ નહીં ને
કૂદો હું.
તો મારતી નો કુદાણું ને.
હા, ચાલ ફરીથી.
એટલે આગળ નો જા,
પિયુષ આ બાજુ આવતો રે. પિયુષ કોકનું માર.
પથરો મારી દો એને. અંજુ, આગળ નો જા. લે, ના પાડું છું આને. હા, એલા રેવા, હાલે પથરો દઉં.
હાલ માકડા જેવું મોઢું કરતા બજાય. એ હાલ
હવે આટલું પાણી છે આયા,
આપણે આયા જો, અમે આખા ડૂબી જાય આટલું પાણી. ચાલો ભાઈ.
તમે ઢાંકણામાં ડૂબી જાવ. લે
હા, તું અડી ખમ રે મોટો ખલી જેવો.
ગાંધીજી કે ચાર બંદર, પહેલા બંદર, બીજા બંદર, ત્રીજા બંદર, ये શું આ
બંદર જો આ લોકોને જો.
તું આમ કે ના ઊભી રહે આમ આમ આમ.
કેમ કેમ પિયુષ?
પૂજા કરતો અસલ લાગશે.
પૂજા પૂજા પૂજા
ગુજા ગુજા.
હું શું કરું એમાં? હે?
Hey guys.
પાછો પથરો એટલો વજનમાં પાછો નાખો, હલાવો.
ગૌરવભાઈ રહેજો, ગૌરવભાઈ, ગૌરવભાઈ રહેજો, ગૌરવભાઈ.
હું પડી જાય, ઊભી જ નથી થઈ શકતી.
ક્યારનું બહાર નીકળ્યું નીકળ્યું પોતે પાણી ઉગાડે છે.
ભાઈ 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 બેન ભાઈ બેન ભાઈ બેન
કમ્પ્લીટ આમ ઊભી રહેજો. એ
થોડી લાવ પાણી મોઢામાં લે.
મામા મારી પદ્માને કેજો મારા રામ રામ
રામ રામ રામ
રામ રામ.
ઉભા રહો, હું આમ રાખું. અટૂટ બંધન.
પાડા.
હા, પાડી પાડી કો પોલિયો હો ગયા.
પૂજા એક કેચ કરજે, એક એક એક.
મને લાગ્યું તો તને મારી દઉં.
કઈ વાંધો નહીં, મને ચાલશે. મેરા પહેલે જ થઈ ગયા.
The next day.
તો મિત્રો, સવારમાં સાડા છ વાગે ઘરેથી નીકળ્યા હતા અને અત્યારે વાગી ગયા છે સાત અને સાત વાગે અમે પાવાગઢમાં સાડા સાત સાડા સાત સોરી પહોંચી ગયા છીએ અને પાવાગઢના બસ સ્ટેન્ડમાં અમે કરી રહ્યા છીએ નાસ્તો, ભજીયા, સમોસા, ખમણ. આ આપણી બીમર કેવી લાગી રહી છે?
બહુ સરસ લાગી રહી છે, એક નંબર.
સાડા આઠ વાગે અમે ચાલુ કર્યું હતું પાવાગઢનો ડુંગરો ચડવા, કેમ કે આમાં રોપવેમાં ચડવાનું હતું, પણ અડધો કિલોમીટરની લાઈન જોઈને હટી ગયા, એટલે મેં કીધું આટલી કલાક ઊભું રહું લાઈનમાં, એની કરતાં સીડી ચડવા માંડી. તો હજી તો અમે ખાલી તેર મિનિટ આવેલા છીએ અને બધાની હાલત ખરાબ થઈ ગઈ છે.
ઇતના પસીના.
આના સૌથી જ હજી ખરાબ થયું. હું જોઉં તો હું તો પરસેવામાં નાહી ગયો. બ્લેક. અને બાઇક લીધું આજે એને લગભગ મહિનો થઈ ગયો ને આપણે બાઇક ચોટીલા, પાવાગઢ, હરસિદ્ધિ, કડા આ બધી જગ્યાએ પહેલાં લઈને જવાનું હતું, પણ આજ એક મહિના પછી પાવાગઢ બાઇક લઈને આવવાનો મોકો મળ્યો છે. કેટલા ટાઈમથી આપણે ભદ્રકાળી માતાજીના મંદિર જવાનું કરી રહ્યા છીએ, પણ જવાતું નહીં કા?
કેટલી વાર આપણને એકે વાર જવાનું નથી.
અહીંયા છે ભદ્રકાળી માતાજીનું મંદિર, અહીંથી લઈને જવાનું, પણ નથી જવાતું. તાળી પીવાથી ગરમી ઉતરી જાય.
સોડાવાળી છે.
પીવી છે તમારે બેન?
એમાં ચાખવા દેજો, ખાલી પી લ્યો તમે.
એટલે લીંબુ શરબત જેવી જ છે.
પેલા ચાખવી પડે દૂધ વગર નહીં પીવાય.
મોઢું નો બગાડ.
નથી હાલ લાગતી જરાય.
ના, મારે જ ચાક.
મને તો ભાઈ સારી લાગી
પંડ્યા.
તાળી, ખરેખર સારી હતી હો. બેટા બેન, તમને ન મજા આવી?
આજ મને મજા આવી. એક ગ્લાસ વન more one more.
ખાટી. કોકનું પર્સ ત્યાં પડ્યું છે ને આ પછી ચેક કરવા જઈ રહ્યા છે. એ આ બાજુ
મોટા પોપટ હો જાએગા નહીં ઉપાડને કા.
છેલ્લો ડેર છે આ. ગૌરવભાઈ ત્યારે જાય છે પાકીટમાં,
પાકીટમાં જાય.
સોરી પાકીટ લેવા માટે જાય.
ઉઠાઈ લ્યો. આ કાકા ના આપી દો.
ચોર ચોર ચોર.
ऐसे पैसे દસ ની નોટ દો.
નથી.
કીધું તું ને હવે સીન થાય એવું.
હાલો,
जीतू भाई इसमें तो बिमल का भी नहीं निकला। મારે સાચું કે
ના, મેં ના મૂક્યો હાચું. ના સોગન બસ મેં ના મૂક્યો. ફેવિક્વિક થી ચોટાડેલો, ફેવિક્વિક થી મસ્ત ચોટાડેલો. હું કાઢવા જઈને તે મારું સીન.
નીકળતો નથી, નખ નીકળી જાય પણ સિક્કો નીકળે એમ નથી. રૂકો રૂકો,
આ કારીગર આયા. હું લેવા જઈને તે મારું સીન.
ये वाह कारीगर वाह, पैसा एक आठाना भी नहीं छोड़ते तो रुपया है पूरा गई।
એ મારો સીન થઈ ગયો બાકો.
સીન મારો કર્યો તમે.
ના, એટલે તો તારું સીન કરવા તો તને બોલાયો.
મળી ગયો ને બે હજાર નવ. અમારી કરતા તો વજન ઉપાડી ના ફાસ્ટ ચાલી રહ્યા. નારિયેળનો કોથરો, એક કોથરામાં કેટલા વીસ નારિયેળ હશે, તેલના ડબ્બા.
દુધિયા તલાવે પોતા પોતા આટા આવી ગયા. પાણી બી નથી, પાણી ના કે અહીંયા સુધી ભરેલું હોય, ઉપરનું પગથિયું રહ્યું ને અહીંયા સુધી. તો મિત્રો, આપણે ઘરે આપણા મઢે માતાજીને ચડાવવા માટે બે નીજા લીધા, એક મારા નામનો લીધો ને એક આના નામનો. અને માતાજીની ચાલીસા જે આપણને નથી, આ બાવન ગજનો છે અને એની કરતાં નાનો ચડાવી દેવો ઘરે જઈને.
આ બાવન ગજનો.
હવે આપણે ઘણા ટાઈમથી આવી છીએ, પણ ઘણા ટાઈમથી અહીંયાનું ભોજનાલય બંધ હતું અને હવે ખુલ્લું છે. વીસ રૂપિયામાં અનલિમિટેડ માતાજીનો પ્રસાદ મળે છે. તો આજ માતાજીનો પ્રસાદ લઈને જ ઘરે જવાનું છે.
બુવાજી હલવાના. વરસાદી વધારે આવી ગઈ. આ લેતા લવાઈ ગયું છે બુવાજી થી કાંઈ નહીં. એ આપડા ઓલા ભાઈ ઉભા છે દંડો લઈને.
શું થયું? હાપ નીકળ્યો?
લંબી થઈ હતી.
સાપ ગયો છે અંદર, કાકાની કાઢી રહ્યા છે. જોવું બેવું છે ઘડીક, બે કલાક નીકળશે. તમારે જો અહીંયા ઉપર ઉડન ખટોલામાં આવવું હોય તો નીચેથી ટિકિટ લેવો, ટુ વે રિટર્ન ટિકિટ, તો તમારે દોઢસો રૂપિયામાં તમે આવીને અને જઈ શકો. અને જો ઉપરથી તમે રિટર્ન ટિકિટ લ્યો તો એકસો ને વીસ રૂપિયા છે.
એ ભાઈ ભાઈ આમ ન કરો.
હાલવાના ફાફા પડી ગયા.
મેમ સાહેબ કો ઉડન ખટોલા માં જાના થા હે.
કેવો રહ્યો તડકો પાવાગઢ નો? બહુ
સાડે ચારસો પગથિયા બાકી રહ્યા ઉતરવાના.
ઉતરવામાં
બાકી હજી એક એમ કહે ને કે હજી એક વખત ચડવું પાવાગઢ તો ચડી જાય, બોલો ન ચડી જાય? પણ આપણે ત્રણ હોય તો જો અને એમાં બકો ચડી જાવ ને.
ચડી જાઉં હું તે.
સાડી ચારસો ઉતરવા છે.
સો મિત્રો, એક વાગીને ચાલીસ મિનિટ અમે નીચે પહોંચી ગયા છે. નીચે મતલબ એક પાર્કિંગમાં આપણી બાઇક પાસે એક ઇગ્નિટર અને એક જીએસ થ્રી ટેન અને જીતુભાઈની ફેવરેટ, આપણે બી ક્યારેક ફેવરેટ હતી જ્યારે આપણી પાસે આ નહોતી.
The next day.
So guys, આજ છે વ્લોગનો ત્રીજો દિવસ ને અમે નીકળી ગયા છીએ વડોદરાથી ઘરે જવા માટે અને રસ્તામાં વિચાર્યું છે કે ગણપતિપુરા મંદિર આવે છે, ગણપત દાદાનું બહુ મોટું મંદિર, તો ત્યાં દર્શન કરવા ઊભું રહ્યું છે. અત્યારે આપણે બાઇકમાં પેટ્રોલ ખતમ થઈ ગયું હતું, તો પાછું ટેન્ક ફૂલ કરાયું, કાંઈક એક હજાર રૂપિયાનું ટેન્ક ફૂલ થયું છે. અહીંયાથી હવે આપણું ઘર છે એકસો ત્રીસ કિલોમીટર. આ આંખ જો તમને દેખાતી હશે, કાંઈક ખબર નહીં અચાનકથી મારા આંખમાં કાંઈક થઈ ગયું, આંખ સારી સોજાઈ ગઈ હતી. અત્યારે સારું છે, એટલે હું કાંઈ વ્લોગ નહોતો કરી, કેમ કે મારી આંખ આમ હતી, આ ખુલ્લી જ નથી રહી, એના હિસાબે કાંઈ વ્લોગ નહોતો થતો. તો હવે આંખમાં થોડુંક ફરક થયું છે, તો આપણે અહીંથી જઈ ગણપતિપુરા ગણપત દાદાના મંદિરે દર્શન કરવા માટે. ચાલો જવું ને ઓલા ગણપતિપુરા દર્શન કરવા
જવાનું.
તો તો અમે રાઈટ સાડા બાર વાગ્યા પહોંચી ગયા, મતલબ ત્રણ કલાકમાં અમે વડોદરાથી સુરેન્દ્રનગર પહોંચી ગયા. અને બાય the way, મારી આંખમાં તમને ડિફરન્સ તો દેખાઈ રહ્યો હોય છે, આ આંખ મારી હાવ નાની થઈ ગઈ. આમ સવારમાં તો બંધ થઈ ગઈ હતી, આ તો ખબર નહીં માતાજીની દયા કે થોડીક ખુલી ગઈ. અને આ આંખ જોઈ લ્યો. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘરે, બાઇક બારે ઉતાર બારે ઊભું છે ઘર બારે. ગણપત દાદાના મંદિરે જવાનું હતું, એમાં થયું એવું કે અમે વાતુએ ચડ્યા હતા, બાઇક ચલાવતા ચલાવતા વાતું કરતા કરતા આવતા હતા અને વીસ કિલોમીટર આગળ નીકળી ગયા, ખબર જ ના રહી ક્યારે બગોદરા આવી ગયું અને ગણપતિપુરાનો રસ્તો જે વળાંક વળવાનો હતો એ ભૂલી ગયા. તો કંઈ વાંધો નહીં, હવે આપણે નેક્સ્ટ મોટો વ્લોગ સ્પેશિયલ ગણપતિપુરાનું બનાવશું. અત્યાર સુધીનો તમને આ વ્લોગ કેવો લાગ્યો અમને મને જરૂરથી જણાવજો, અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે આવા નવા બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, વંદે માતરમ.